સમગ્ર રાજ્ય સાથે zalawad પંથકમાં ઠંડી જામી છે. સુરેન્દ્રનગર અને આસપાસના વિસ્તારોમાં શીતલહેર છવાઈ ગઈ છે. વહેલી સવારે અને રાત્રે થરથર કંપાવતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. લઘુત્તમ તાપમાનનો પારો બાર તેર ડિગ્રી આસપાસ રહેતો હોય cold વેવ જેવો અનુભવ થઈ રહ્યો છે. સુરેન્દ્રનગર, લખતર સહિત ગ્રામ્ય વિસ્તારમાં અનેક લોકો તાપણું કરીને ઠંડી સામે રક્ષણ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. આમ તો શિયાળો એટલે શરીરને સ્વસ્થ રાખવાની ઋતુ. શિયાળાની સિઝનમાં લેવાતા વિવિધ ખોરાકથી શરીર તરોતાજા રહે છે, પરંતુ હાડ થીજાવતી થરથર કંપાવતી ઠંડી પડે ત્યારે શરીરનું ધ્યાન પણ રાખવું જરૂરી બની જાય છે. શિયાળાની ઋતુમાં ઠંડો ખોરાક ટાળવો જોઈએ. આદુ, લસણ, કાળા મરી, સૂંઠ, દૂધ, ઘી વગેરેનો ખોરાકમાં સમાવેશ કરવો જોઈએ. ઠંડીથી બચવા પૂરું શરીર ઢંકાય તેવા વસ્ત્રો ઉપરાંત ગરમ કપડાં પહેરવા, ઘરના બારી બારણા બંધ રાખવા, ભીના કપડાં ન થવા દેવા વગેરે કાળજી રાખવી જોઈએ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ સોળથી બાવીસ ડિસેમ્બર વાદળછાયું વાતાવરણ રહેવાની, સત્તર ડિસેમ્બર પછી રાજ્યમાં ઠંડી ઘટવાની શક્યતા છે. જો કે ચાર જાન્યુઆરી બાદ અને ઉત્તરાયણ આસપાસ ઠંડીમાં વધારો થવાની શક્યતા છે. ઠંડીમાં ગરમ ખોરાક, વિટામિન સીથી ભરપૂર ફળોથી રક્ષણ મળે છે, તો કસરત અને યોગથી શરીર સ્ફૂર્તિલું બનાવી શકાય છે. આ અંગે ડોક્ટરનો અભિપ્રાય.
મિત્રો, શિયાળાની સિઝન એટલે શરીરને તંદુરસ્તીને તરોતાજા કરવાની સિઝન. આખા વર્ષ દરમિયાન જે આપણા શરીરને નુકસાન થયું હોય, આપણા કોષ અને સેલને જે નુકસાન થયું હોય, એ આ સિઝન એટલે કે ઋતુ દરમિયાન આપણે એની ભરપાઈ કરી શકીએ છીએ. તો ધ્યાન શું રાખવાનું છે? પહેલું કામ આપણે પાણી પીવાનું રાખવાનું છે. આઠથી દસ ગ્લાસ પાણી પીવું જોઈએ. હવે થાય એવું કે પરસેવો વળતો નથી, પાણી આપણે વધારે પીએ છીએ તો પેશાબ વધારે જવું પડે છે. તો ઘણી વખત એવું જોવામાં આવ્યું છે કે પેશાબમાં રસી થવાના પ્રોબ્લેમ્સ આ ઋતુ દરમિયાન વધારે જોવા મળે છે. તો એ રીતનું પણ તમારે પેશાબની જગ્યા પણ સાફ રાખવાની છે એટલી જ, એ પણ એટલું જરૂરી છે. બીજું કામ છે ખાવા પીવાનું, આહારનું, સમતોલ આહારનું સેવન કરવું જોઈએ, જેમાં આપણે અત્યારે સિઝન હોવાના કારણે સારા એવા તાજા ફળો, તાજા શાકભાજી વધારે પડતા આપણને મળે છે, તો એ આપણે પ્રચુર માત્રામાં ખાવા જોઈએ. પ્લસ સૂકા મેવા ખાવા જોઈએ. જે લોકો માંસાહાર કરે છે એ લોકોએ સાલ્મન માછલી છે, મીન લીટ છે અથવા તો એગ્સ છે, એનો પ્રયોગ વધારે કરવો જોઈએ. સૂકા મેવાનો પ્રયોગ વધારે કરવો જોઈએ. અત્યારે ગરમ મસાલા પણ એવા સારા ઓસડિયા પણ બધા મળતા હોય છે, એનો પણ આપણે અત્યારે આ સિઝન દરમિયાન પ્રયોગ કરવો જોઈએ, જેથી કરીને શરીરના તમામ જે કોષ છે એ સ્વસ્થ રહે. ત્રીજું કામ છે, આપણે cold બ્લડેડ એનિમલ છીએ, એટલે કે આપણે હવે વ્યાયામ કરવાની છે, એક્સરસાઇઝ કરવાનો છે. તો આપણે પિસ્તાલીસ મિનિટ સુધી આખા દિવસમાં એક્સરસાઇઝ કરવી જોઈએ, જેથી કરીને આપણા શરીરનું બ્લડ સર્ક્યુલેશન સારું એવું થાય, દરેક જગ્યાએ શરીરની ઓક્સિજન પહોંચે અને સેલ બધા એકદમ રિજુવિનેટ, નવપલ્લવિત થાય, એનું પણ આપણે એટલું જ ધ્યાન રાખવાનું છે. ચામડીનું પણ આપણે એટલું જ ધ્યાન રાખવાનું છે, કેમ કે અત્યારે ચામડી ડ્રાય થઈ જતી હોય છે.
શરીરને સ્ફૂર્તિલું રાખવા યોગ પણ જરૂરી છે. આ અંગે યોગ નિષ્ણાત શું કહે છે?
યોગ કોચ ઘનશ્યામભાઈ ઝેડ ચાવડા, વાયસી નંબર બસો સાઠ, gujrat રાજ્ય યોગ બોર્ડ, ગાંધીનગર. હાલની શીત લહેર જે ચાલી રહી છે એ શીત લહેરમાંથી બચવા માટે આપણને યોગ અત્યંત ઉપયોગી થઈ શકે છે, ખાસ કરીને પ્રાણાયામ અને આસન. પ્રાણાયામની અંદર પ્રથમ નાડી શુદ્ધિ પ્રાણાયામ કરી, ત્યાર પછી અનુલોમ વિલોમ, ભ્રસ્તિકા અને કપાલભાતી, આ ત્રણ પ્રાણાયામ કરવાથી આપણા બોડીની અંદર જ ઉર્જા એટલે કે ગરમી ઉત્પન્ન થાય છે અને એ ગરમીથી આપણને વધારે વધારેમાં વધારે ઉર્જા પ્રાપ્ત કરવાથી ઠંડીની અસર ઓછી થશે. બીજું કે આ શીતલહેરથી બચવાને માટે આસનોની અંદર સર્વપ્રથમ સર્વાંગાસન તમે કરો, સાથે સાથે પશ્ચિમોત્તાનાસન પણ કરો. પશ્ચિમોત્તાનાસન પછી અર્ધ હલાસન, અર્ધ હલાસન પછી પૂર્ણ હલાસન, અને એ જેટલી વખત તમે કરશો એટલો આપણને ગરમીમાંથી વધારે વધારે ગરમી પ્રાપ્ત કરી શકશું અને એના દ્વારા આપણે ઠંડીને ભગાડી શકશું. સૂર્ય નમસ્કાર અતિ ઉત્તમ છે. જે લોકોને સૂર્ય નમસ્કાર ફાવતા હોય એ લોકો બાર કાઉન્ટની સાથે સૂર્ય નમસ્કાર પણ કરી શકે છે. તો આ ઠંડી શીત લહેરથી બચવાને માટે અવશ્ય આપના શરીરને તાજગી આપો, સ્ફૂર્તિ આપો. ધન્યવાદ.